ફરી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે આપણે સરસ મજાની જગ્યાએ આવ્યા છીએ. તમે અહીંયા આવશો ને તમને એમ થાય કે હું માઉન્ટ આબુ ઉપર આવ્યો છું. તમે એ નજારો જોશો ને મંદિરની અંદર, ઓહો હો, ખરેખર અદ્ભુત જગ્યા છે અને સુંદર મજાની જગ્યા છે. એકદમ નેચરલ વાતાવરણ, સરસ મજાની હવા અને ફેમિલી સાથે અહીંયા આવ્યા હોય તમે જમવાનું લઈને બપોરે, ઓહો હો, શું સરસ મજાની જગ્યા છે. મિત્રો, તમે ખાલી લોકેશન જોવો એકવાર, સરસ મજાનું જોવ તમે, એકદમ ધારોની વચ્ચે સામે દેખાય ગીર ગઢડા ગામ છે. ગીર ગઢડાથી નજીક જ છે. આમ તમે આવશો ને એટલે ધાર હામી દેખાશે. આ લામધાર કહેવાય છે અને હનુમાનજી દાદાનું મંદિર છે. અને હનુમાનજી મહારાજ સાક્ષાત આમ પર્વતની વચ્ચેથી આમ પ્રગટ થયા છે. અને અત્યારે હાલ અહીંયા જે માતાજી છે, જે અહીંના પૂજારી, એ ખરેખર સરસ મજાના છે અને એમના પણ દર્શન કર્યા જેવા છે. અને હાલ સરસ મજાની જગ્યા વચ્ચે આ તમે પથ્થર જોઈ શકો છો. આ સીડી છે, અહીંથી આ સીડી સ્ટાર્ટ થાય છે. આ સીડી ચડશો એટલે એકદમ સામે જ છે આ મંદિર, જો હનુમાન બાપાનું સરસ મજાનું નાનકડું એવું આમ ધાર ઉપર એવી મજા આવશે તમને ચડવાની. ઓહો, ખરેખર આવી જગ્યાએ આપણે આવવું જોઈએ. અને gir somnath જિલ્લાનું આ ગીર ગઢડા તાલુકો છે. ગીર ગઢડા જે બે નંબરનું સર્કલ પડે છે, સર્કલથી તમે જેવા થોડાક જ બે કિલોમીટર આમ થોડુંક ફરવું પડશે ધાર બાજુ, એટલે રસ્તો પણ સારો છે. તમારી ફોર વ્હીલ આવી જશે, ટુ વ્હીલ આવી જશે. એટલે સરસ મજાના આમ આવશો ને એટલે તમને એમ થશે કે હું માઉન્ટ આબુ ઉપર અમારી ગાડી ચડાવીએ છીએ. સરસ મજાનું આમ ધારને ફરતી આમ ચડી અને સીધા તમે આ લોકેશન ઉપર પહોંચી જશો. તો ચાલો આપણે સરસ મજાના લોકેશન ઉપર હનુમાનજી મહારાજના દર્શન કરીએ અને એ પણ સાક્ષાત અહીં પ્રગટ થયેલા છે. સરસ મજાની જગ્યા છે અને માતાજી છે અહીંયા, તેમના પણ તમને દર્શન કરાવું. અને આ અહીંથી તમે સીડી ચડવાનું ચાલુ કરશો એટલે એ મજા આવશે તમને. હા હા, ઠંડો ઠંડો પવન અને સાક્ષાત હનુમાનજી મહારાજ. અને અહીંયા નાળિયેરિયું, લીમડો, ઘણા બધા ઝાડ તમને જોવા મળશે. જોવ તમે ધાર ઉપર, અને નેચરલ, એકદમ નેચરલ વાતાવરણ.
આ જગ્યામાં ભજન ન થાય. મેં એને મોટે કીધું, તમે એમ કે તમારે આ છે ને આટલી જાંગીર છે, તો હું કહું તો તમારે કેમ જગ્યામાં ન થઈ? તો મેં એમ કીધું ત્યાં સુધી. અને મારા ગુરુજી એવા હતા કે ભજનાલય કેટલા ભજન તો કોઈ પહાડમાં કરી ન શકે. અને અહીંયા પહાડમાં શરૂઆતમાં આવ્યા ત્યારે અહીં કોઈ વસ્તુ નહોતી. મારા ગુરુજી ઝૂંપડી બાંધીને રહ્યા હતા અને હનુમાનજી બાપા સાત સાત હનુમાનજી છે.
છે, હા.
અને એનો પહાડ કોઈ દી મને એટલા પહાડમાં બેઠા છે કે માથે આખો પહાડ લઈને બેઠા છે. અને સતયુગના વખતના હનુમાનજી બાપા છે. જગ્યા હજાર વર્ષ પહેલાંની છે, આપણને એટલી બધી તો બહુ માહિતી નથી, પણ હું અટકરે કહું છું.
હા, ન ખબર. હા.
પણ હનુમાન બાપા સાત સાત છે. અને આ શ્રાવણ મહિનામાં પહાડી મહાદેવના નામેથી એનું સ્થાપન કર્યું છે ગુરુજીએ.
અને ઉપર ખોડિયાર માનું મંદિર છે, એ સતયુગના વખતના માતાજી પ્રગટ થયેલા છે. પણ અત્યારે એનું મંદિર એ મારા ગુરુજીએ નિર્માણ કરવું ચાલુ કર્યું તો મારા ગુરુજી બીમાર પડ્યા એટલે એ દેવ થઈ ગયા. અને ટાંકણે હું એ બરોબર મારી આંખ વહી ગઈ હતી એટલે અમદાવાદ સિવિલમાં હતી, એટલે હું મારા ગુરુજી દેવ થયા પછી આવી શકી.
હા, અને અહીંયા કોઈને આવવું હોય દર્શન માટે?
હા, જેને આવવું હોય એને છૂટ. અહીંયા રોટલો ખાવાનો, ચા પાણી પીને અને પ્રસાદી લઈને જવાનો. પહાડી મણમાં હનુમાનજીના દર્શન કરો, પહાડી મહાદેવના દર્શન કરો. મા ખોડિયાર બેઠી સાત સાત જોગણી ઉપર, મા કાળી બેઠા ઉપર. બહુ જગ્યા પવિત્ર જગ્યા છે આ, અને બહુ પરસાવાળી જગ્યા છે આ. અને જે આ તમે ધારો ને એ આ હનુમાન બાપા પૂરું પાડે છે એનું. બાપુને એમ કહે કે બાપુએ પહાડમાં ભજન કર્યું તો એની વાહે આ થયું, આપણે કાંઈ લઈ જવાના નથી.
જો પહાડની વચ્ચે આ મંદિર છે.
આ પહાડી દાદા છે ને, આ જો તમે ખોટું કરીને લાલચ આવો ને તમને કીધે મને હવે નથી કરવું હોય તો અહીંયા મારો બાપો બેઠો.
બોલો હનુમાનજી મહારાજ કી જય. જો આ પહાડની વચ્ચે હનુમાનજી મહારાજ બિરાજમાન છે અને સાક્ષાત અહીં હનુમાનજી બાપાના પરચા છે. તો અહીંયા હનુમાનજી મહારાજના દર્શન કરીને થોડા તમે અહીં નજીક આવશો ને એટલે અહીંયા છે પહાડી મહાદેવનું મંદિર. જય મહાદેવ, જય પહાડી મહાદેવ. તમે મંદિરે દર્શન કરીને આવશો એટલે અહીંયા છે પહાડી મહાદેવનું મંદિર અને એ દર્શન કરીએ. હવે આપણે જશું ખોડિયાર માતાજીના મંદિરે. અહીં ઉપર છે ખોડિયાર માતાનું મંદિર. થોડુંક તમારે પહાડ ચડવું પડશે. અહીંયા પણ જે આગળ જે બાપુ થઈ ગયા છે, અહીં દેવ થઈ ગયા છે, એ બાપુના ફૂલ અહીં રાખવામાં આવ્યા છે સમાધિ રૂપે. અને અહીંયા છે પહાડી મહાદેવનું મંદિર અને આ છે હનુમાનજી દાદાનું મંદિર. અને હવે આપણે ઉપર જશું ખોડિયાર માતાના દર્શન માટે. આપણે મિત્રો મંદિરની બાજુમાંથી આવ્યા અને અહીંયા માં ખોડિયાર બિરાજમાન છે સાક્ષાત. અને સામે છે એ ગીર ગઢડા ગામ છે. તમે અહીંથી આમ ઉપર આવો એટલે અહીંથી તમારે આમ ધાર ચડી અને આમ ફરીને તમારે આવવાનું રહેશે ને ત્યાંથી પગથિયા છે આ મંદિર સુધીના. આ છે મા ખોડિયારનું મંદિર. જય હો મા ખોડિયાર.
અહીંયા ગીરનું જંગલ અહીંયા સુધી આવે છે મિત્રો, અને ત્યાંથી અહીંયા આવી જાય છે આ ડેમ, અને ડેમની બાજુમાં દ્રોણેશ્વર ગામ છે. સરસ મજાનું આ લોકેશન. અને જો તમે ખેતરોની અંદર ટ્રેક્ટરો ચાલે છે, બળદગાડા ચાલે છે, મજૂરો કામ કરે છે, સરસ મજાનું લોકેશન. અને અહીંયા પાણીની કેનાલ પણ જાય છે. એ કેનાલના કાંઠે થઈને જ તમારે અહીંયા આવવાનું હોય છે. અને આ સુંદર મજાનો નજારો ખરેખર તમારું મન મોહી લેશે. અને મિત્રો, આ ધાર ઉપર ઘણા લોકો આવતા હોય અને આવી રીતે માતાજીના દર્શન કરી અને પછી આવી રીતની ડેરી બનાવતા હોય અને માતાજી પાસે માગતા હોય કે અમને પણ એક બે કે ત્રણ માળનું મકાન બનાવી દો, અને માતાજી એમની ઈચ્છા પૂરી કરે. સરસ મજાનો પવન ચાલે છે અને એટલી મજા આવે છે અહીંયા. ખરેખર દિલથી કહું તો અહીંયા તમે એકવાર જરૂર આવજો. ગીર ગઢડા તમે જ્યારે પણ આવો ત્યારે બે નંબરનું સર્કલ કહેવામાં આવે છે, ત્યાંથી તમે ડાબી સાઈડ આવશો ને, તમે ઉનાથી આવતા હોય તો જમણી સાઈડ અને આમ તમે jamvala થી આવતા હોય તો ડાબી સાઈડ તમે આવશો એટલે દોઢ કે બે કિલોમીટરના અંતર ઉપર અહીંયા પહાડ ઉપર હનુમાનજી મહારાજનું મંદિર આવેલું છે અને સુંદર મજાની જગ્યા છે. અને મિત્રો, તમે સામેની સાઈડ જશો તો ટપકેશ્વર મહાદેવનું મંદિર છે, એ પણ ગઢડાથી ફરેડા, ફરેડાથી તમે tapkeshwar mahadev જઈ શકો છો. અને આ જે ગીર ગઢડાથી તમે દ્રોણેશ્વર પણ જઈ શકો છો. ઉના, diu, tulshishyam અહીંથી તમે બધી જગ્યાએ જઈ શકો છો. સરસ મજાનું પહાડ ઉપર મંદિર છે હનુમાન દાદાનું અને પહાડી મહાદેવનું, અને ઉપર છે ખોડિયાર માતાજીનું મંદિર. અને અહીંયા તમને બહુ મજા આવશે. તમે આવશો તમારા પરિવાર સાથે, તમને અહીંયા જરી કે અજાણ્યું નહીં લાગે, કારણ કે અહીંયા જે માતાજી છે ખરેખર એનો આવકારો મીઠો છે. અને અહીંયા આવો, તમારાથી બનતી કોશિશ થાય એટલું દાન પુણ્ય કરો. ફૂલ નહીં તો ફૂલની પાંખડી. ખરેખર અહીંયા સાધુ સંતોને પણ જરૂર હોય અને અહીંયા આવો અને દર્શન કરો. ખરેખર સરસ મજાની જગ્યા છે. મિત્રો, આ વીડિયો તો નાનો છે પણ ખરેખર એક સાધુ સંતોને મદદ થાય, હેલ્પ થાય એ કરજો અને આ વીડિયો શેર કરજો, જેથી કરીને વધુ લોકો અહીંયા આવી શકે અને સપોર્ટ મળે અને મંદિર આપણું જાગૃત થાય એવો આપણો ધ્યેય છે. અને લોકો વધુમાં વધુ અહીં દર્શન કરે. તો આ લોકેશન તો તમને કહી દીધું છે કઈ જગ્યાએ આવેલું છે, તો ખાસ આવો, મજા આવે એવી જગ્યા છે અને ખરેખર બહુ મજા આવશે તમને. તો મિત્રો, આ વીડિયો તમને ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને લાઇક કરજો અને મિત્રોમાં શેર પણ કરજો. ચાલો મિત્રો, આ વીડિયો તમને પસંદ આવ્યો હશે અને વધુ લોકો સુધી આ વીડિયો પહોંચે અને અહીંના સાધુ સંતો છે ત્યાં પબ્લિક થોડીક વધારે આવે અને સાધુ સંતોને થોડું થોડું દાન પુણ્ય કરે તો સાધુ સંતોનું પણ જીવન સરસ મજાનું જાય અને આપણે પણ શાંતિનો અનુભવ થાય અને સાક્ષાત હનુમાનજી મહારાજના ચરણોમાં આવી અને તમે જે માગો એ તમને હનુમાન દાદા આપે એવી હું પ્રાર્થના કરું. અને ખરેખર આ જગ્યા અદ્ભુત જગ્યા છે, તો જરૂર અહીં વિઝિટ કરજો. તો ચાલો મિત્રો, પછી પાછો એક નવા વિડીયોમાં મળશું અને કંઈક નવું લઈ આવશું. તો આ વીડિયો તો ખાસ શેર કરજો. ચાલો, જય શ્રી કૃષ્ણ.